Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં અચાનક જ હવામાનમાં પલટો આવ્યો અને વરસાદી વાતાવરણ સર્જાયું. સમી સાંજે લગભગ 4:30થી 5ના અરસામાં વરસાદ પડ્યો, ધોધમાર વરસાદ પડ્યો, પવનના સુસવાટા સાથે વરસાદ પડ્યો, વાવાઝોડા સાથે વરસાદ પડ્યો અને ધોધમાર વરસાદની વચ્ચે બાળકો પણ રમતા તસવીરમાં દ્રશ્યમાન થાય છે. કવાંટ તાલુકાના તાળકાટલા ગામના આ દ્રશ્ય છે. એ સાથે અન્ય પ્રાંતોમાં પણ કવાંટના આજે ધોધમાર વરસાદ પડ્યો છે સમી સાંજે. અને બીજા પ્રાંતોમાં છોટાઉદેપુર જિલ્લામાં અસહ્ય ગરમી, બાફ, ઉકળાટ, જે ખૂબ જ ગરમીનું વાતાવરણ, એમાં અચાનક જ કવાંટ તાલુકામાં મેઘમહેર, જાણે ઠંડકનું વાતાવરણ સર્જાયું હતું. એથી જેવી ઠંડક પ્રસરી ગઈ હતી. અચાનક જ વાતાવરણમાં જે બદલાવ આવ્યો તેની આદિવાસી જે વિસ્તાર છે ત્યાં જ વરસાદ પડ્યો. ખાસ કરીને કવાંટ તાલુકાનો તાળકાટલા કવાંટ તાલુકાનું છે, તેના દ્રશ્ય તમે જુઓ કે ધોધમાર વરસાદ, કે ત્યાંથી જે સ્ટ્રીમ છે પાણીની તે પણ કોતરમાં વહી જતી હોય તેવા દ્રશ્ય પણ જોઈ શકીએ છીએ. બાળકો જે વરસાદી પાણી છે, નીવાના પાણી, તે ધોધમાર છાપરા પરથી જે દીવાના પાણી પડે છે ત્યાં પણ જે ધોધ પડે છે ત્યાં નહાતા જ દેખાય છે. આજે કવાંટ તાલુકા પર મેહુલિયો મહેરબાન થઈ ગયો હતો. એ જ રીતે કવાંટ તાલુકાના બીજા પ્રાંતોમાં પણ વરસાદ પડ્યો છે. કાનાબેડા છે તે કાનાબેડા ગામમાં પણ વરસાદ પડ્યો છે. આ સમગ્ર પટ્ટામાં ખાસ કરીને કવાંટ તાલુકામાં વરસાદના દ્રશ્ય આપણે જોઈ શકીએ.
તારીખ 17/6/2024 સાંજના અત્યારે 4થી 5ના અરસામાં કાનાબેડા ફૂલ વરસાદ, પવન સાથે એકદમ.